નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાની નામાંકિત ખાનગી હોસ્પિટલના ઉદ્ઘાટન સમયે આડેધડ વાહનો પાર્ક કરી દેતા ટ્રાફિક જામ સર્જાતા પોલીસે દંડનીય કાર્યવાહી કરી. રાજુલાની નામાંકિત ખાનગી સ્પર્શ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. સ્પર્શ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો પરેશાન થયા. રાજુલા શહેરના જાફરાબાદ રોડ પર મોંઘીદાટ ફોર વ્હીલ કારો આડેધડ પાર્કિંગ કરતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. ખાનગી હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે રોડ પર આડેધડ વાહનો પાર્ક કરી દેતા ટ્રાફિક જામ સર્જાયો. આ ઘટના પગલે રાજુલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત ટીમ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ દૂર કરાવ્યો. રોડ પર આડેધડ પાર્ક કરેલ ફોર વ્હીલને વ્હીલ લોક કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી. બે ફોર વ્હીલ કારને દંડનીય કાર્યવાહી કરતી રાજુલા પોલીસ. હોસ્પિટલના ઉદ્ઘાટનને લઈ ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. S K S News twenty four, Rajula.